બોલ મારી અંબે, જય જય અંબે. હું હમણાં આવી ગઈ છું મહારાણા પ્રતાપ સેવા કેમ્પ અને આપણે પૂછીએ કે અહીંયા કઈ કઈ સુવિધાઓ છે અને ક્યાંથી છે આ કેમ્પ. અ, જય અંબે, આ કેમ્પ આપણે ક્યાંથી છે?
અ, આ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ છે, જે આખા ગુજરાતમાં કામ કરે છે. અમારી જોડે બધા સમાજના બધા ધર્મના લોકો જોડાયેલા છે. અમારી જોડે ચારસોની ટીમ છે. અમે આ ચોથા વર્ષે સેવા કેમ્પનું આયોજન કર્યું છે. મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ સૌથી પહેલાં તમે આ રૂટમાં જોતા હશો, સૌથી પહેલાં અમારો જ કેમ્પ ચાલુ થાય છે, સૌથી લેટ અમારો જ છૂટે છે. અમે માત્ર માના ભક્તોની સેવા કરવા માટે જ આવ્યા છીએ, બે દિવસ માટે કેમ્પ કરવા માટે આવ્યા નથી. અમારો ચોવીસ કલાક કેમ્પ ચાલુ રહે છે. અમારી અમારી સ્પેશિયાલિટી છે કોઠાની સ્પેશિયલ ચા, ધાંધાના ફેશિયલ ફેશિયલ પૌવા, તેમજ અમારી મેડિકલ સેવા છે, મિનરલ પાણીની સેવા છે અને એસએમ ગ્રુપનું ફેશિયલ માછલી મસાજની અમારી સેવા છે. અમારા મ, જે સ્વયંસેવકો ચોવીસ કલાક માના ભક્તોની સેવા કરે છે. અમે ચૌદેશના સોજ સુધી અમે અહીંયા રોકાવાના છીએ માના ભક્તોની સેવા કરવા માટે.
ઓકે, અને આપણે કયો એરિયા લાગે છે?
આ જલોત્રા છે, અંબિકા સુપરમાર્ટની સામે છે. જે માના ભક્તો અહીંયા ચાલતા જાય છે એની અમે માછલી મસાજથી એટલો થાક ઉતારી દઈએ છીએ કે દોડતા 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 જતા રહે ને એટલો થાક ઉતારી દઈએ છીએ.
હા, જલોત્રા નજીક આ સેવા કેમ્પ આવેલો છે. માઈ ભક્તો જે પણ અહીંયાથી પગપાળા ચાલતા જાય છે, આ સેવા કેમ્પનો જરૂરથી લાભ લેજો. બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે.